કરજણ બજાર સમિતિના માધ્યમથી CCI દ્વારા કપાસની ખરીદીની શુભ શરૂઆત. કરજણ તાલુકાના ખેડૂતો માટે આજ રોજથી કરજણ બજાર સમિતિના માધ્યમથી CCI દ્વારા ખેડૂતોના કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી. સવારથી ખેડૂતો ટ્રેક્ટરોમાં કપાસ ભરી એપીએમસી ખાતે પહોંચ્યા હતા, જ્યાં બજાર સમિતિના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શ્રીફળ વધાવી ખેડૂતોનું મોં મીઠું કરાવી કપાસની CCIના અધિકારીઓ દ્વારા ચકાસણી કરી ખરીદી શરૂ કરવામાં આવી હતી. સિઝનની શરૂઆત થતાની સાથે CCI દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખરીદી આજથી શરૂ થઈ છે.
કપાસની ખરીદી શરૂ થઈ છે. સરકારનો ખૂબ ખૂબ આભાર છે. CCI દ્વારા જે અત્યારે ખરીદી કરવામાં આવે છે અને બજાર સમિતિ, કરજણ બજાર સમિતિ દ્વારા ખરીદી કરવામાં આવે છે તે તારીફના પાત્ર છે, કારણ કે ઓનગાર સિઝન લેટ થવાથી પણ ખેડૂતોનું સાંભળીને સરકાર જે ખરીદી કરી છે, હજુ તો શરૂઆત જ થઈ છે કપાસની અને CCIએ ખરીદી કરી છે, માટે ખૂબ ખૂબ સરકારને પણ અભિનંદન છે અને ખેડૂતો માટે પણ ખૂબ સારા સમાચાર છે.
શું નામ તમારું?
પટેલ દીક્ષિત કુમાર વિનુભાઈ, મારું રહેવું ગામ કુરાઈ.
ખરીદી શરૂ થઈ છે.
આજે આ વખતે ચાલુ સિઝનમાં જે લેટ થયું વરસાદને લીધે, અને જે શરૂઆત થઈ છે કપાસની, અત્યારે એકાદ બે વીણી વીણે છે, પણ શરૂઆતમાં જો CCI એટલું બધું ઝડપથી ખરીદી કરવાની તૈયારી બતાવી હોય તો ખેડૂતો માટે સારામાં સારો લાભ છે. અને આ સરકારે જે અમારે કરજણ તાલુકા માટે જે CCIનું જે આપ્યું તે કેન્દ્ર સારા માટે છે અમારી માટે. અને ભાવ 7400 આપ્યો એ બહુ સારું. અત્યારે વેપારી બહુ નીચા ભાવે લે છે, 6800થી 69ની ભાવે લે છે, પણ અત્યારે જે સરકાર જે અમને આપી છે એ 7400 ભાવે સારામાં સારું આપ્યું.
ખુશ છો આ બાબતે?
ખૂબ ખૂબ આભાર.
ખૂબ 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 આભાર સરકારનો, ખૂબ ખૂબ આભાર અને અહીંના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર.
બજાર સમિતિ.
જયેન્દ્રસિંહ કનકસિંહ પડિયાર, મિયાગામ.
खरीदी शुरू है, क्या कहेंगे?
किसानों को 8% का 7,471 तथा 12% का 7,172। 8 से 12 तक मॉइस्चर लाना है और जो झाकड़ का मॉइस्चर गिरता है, किसानों ने एक दिन पहले उसको सुखा के लेके आओ, बस उसके अंदर मॉइस्चर कम हो जाएगा और किसानों को ही फ़ायदा होगा। और किसानों के हित के लिए हम यहाँ पे बैठे ही हैं।
कितने दिन आज शुरुआत हुई है सर, क्या कहेंगे आज शुरुआत हुई है?
आखिरी बोन तक हम खरीदी करते रहेंगे, जब तक किसान के घर का कपास पूरा खत्म नहीं होता तब तक खरीदी करते रहेंगे।
शुभ नाम सर आपका?
दीपक अहिरे।
આજે CCI દ્વારા ટેકાના ભાવે કરજણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી જ્યારે કપાસની ખરીદી કરવામાં આવી છે, આજે 15 ટ્રેક્ટર ખેડૂતો પોતાનો કપાસ લઈને આવ્યા હતા અને તમામ ખેડૂતોનો કપાસ આજે અહીંયાથી પાસ કરવામાં આવ્યો છે અને CCI દ્વારા અને બજાર સમિતિ દ્વારા જે ફાળવવામાં આવી છે જીન, ત્યાં ખેડૂતો પોતાનો કપાસ ખાલી કરવા માટે જઈ પણ રહ્યા છે. મિત્રો, જ્યારે આ ટેકાના ભાવે કપાસની ખરીદી સરકાર કરી રહી હોય ત્યારે મારા કપાસ પકવતા ખેડૂતોને, કરજણ તાલુકાના ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે પોતાનો જે કપાસ જ્યારે CCIમાં લઈને આવે તો આગલા દિવસે સૂકવીને લઈને આવે તો જેથી ભેજનું પ્રમાણ પણ ઓછું રહે. આમ તો 8%થી લઈને 12% સુધી અલગ અલગ પ્રકારના ભાવ છે, એ પ્રમાણે CCI ખરીદી કરવાની છે. પણ જો સુકેલો કપાસ હશે ને 8%નું ભેજ હશે તો ખેડૂતોને પૂરેપૂરા એના ભાવ મળી રહે. એટલે ફરી એકવાર કરજણ તાલુકાના ખેડૂતોને એક અપીલ કરું છું કે પોતાનો કપાસ જ્યારે લઈને આવે તો ભેજનું પ્રમાણ ઘટાડવા માટે સૂકવી અને લઈને આવે એવી મારી વિનંતી છે.